રાપર વાગડના ખેડૂતોનો આપને ભચાઉના નવા કટારિયા ખાતે ચૌદ બારના કિસાન મહાપંચાયત સભામાં મળી રહ્યો છે બહોળો જનપ્રતિસાદ. ભચાઉના વાઢિયામાં ખેડૂતો ઉપર થતા અત્યાચાર મુદ્દે લડવા આમ આદમી પાર્ટી ગુજરાતના કાર્યકારી પ્રમુખ કૈલાસદાન ગઢવી છેલ્લા ચાર પાંચ દિવસોથી વાગડ રાપરનો પ્રવાસ કરી રહ્યા છે. ગામડે ગામડે બેનરો અને જોર જોરથી પ્રસાર કરવામાં આવી રહ્યો છે. વધુ સંખ્યામાં ખેડૂતો ભચાઉ ખાતેના ચૌદ બારના બપોરે ત્રણ વાગે જોડાય તે માટેનું આહવાન કરાઈ રહ્યું છે. તેને લઈને ખેડૂતોનું પ્રતિસાદ મળી રહ્યું છે. આમ આદમી પાર્ટી ગુજરાતના કાર્યકારી પ્રમુખ કૈલાસદાન ગઢવી, પૂર્વ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર કાયનાત અંસારી આથા, સુરેશ મકવાણા પ્રમુખ રાપર તાલુકા આમ આદમી પાર્ટી, દિવાનસિંહ સોઢા ખેડૂત આગેવાન, ભરતભાઈ ગોહિલ રાપર શહેર પ્રમુખ આમ આદમી પાર્ટી વગેરે દ્વારા ભચાઉના નવા કટારિયા ખાતે ચૌદ બારના બપોરે કિસાન મહાપંચાયત સભામાં મોટી સંખ્યામાં ખેડૂતોને જોડાવવા આહવાન કરાયું છે.
આજ ખારસર ગામે ખાસ અમે આમંત્રણ આપવા આવ્યા છીએ. એ આમંત્રણ શેનું તમે સમજો, જે રીતે ભારતીય જનતા પાર્ટી સરકાર ઉદ્યોગપતિ જોડે મળીને કિસાનો જમીન કબજો કરી રહી છે, પરાણે થાંભલા નાખી રહી છે, લોકોને હેરાનગતિ કરી રહી છે, ખેડૂતોને પૂરતો ભાવ મળતો નથી, એપીએમસીમાં લૂંટ ચાલી રહી છે, વ્યાપારીઓ ખેડૂતોને લૂંટી રહ્યા છે, એવા સમયે ખેડૂતો સાથે અન્યાયને સામે અમે ન્યાય આપવા માટે આમ આદમી પાર્ટી સમસ્ત ગુજરાતની જે ટીમ છે એ હમણાં કચ્છમાં આવી રહી છે. અને અમે વાંઢિયા ગામ, જે એક મોટો આમાં ખેડૂતોના અન્યાયનો એપી સેન્ટર બન્યું છે, ત્યાં કને બાજુમાં નવા કટારિયાએ અમે કિસાનોનું સંમેલન રાખ્યો છે, કિસાન ન્યાય પંચાયત. એ ન્યાય પંચાયતમાં જે જે ખેડૂતો પર અન્યાય થયો છે એ બાબતો ચર્ચા કરીને અને એ આવેદન લઈને મેં પછી જઈને સીધા ગવર્નરને સોળ તારીખે આપવાના છે. એ ન્યાય લેવા માટે હું ગામમાં બધાને આમંત્રણ આપું, તમે આવો, તમારી રજૂઆત કરો અને આમ આદમી પાર્ટી જોડે જોડાઈને આમ આદમી પાર્ટી મજબૂત કરો, તાકે આમ આદમી પાર્ટી તમારી લડાઈ લડીને ને તમારે ન્યાય અપાવી શકે. જય હિન્દ.
નમસ્કાર, મારું નામ સુરેશભાઈ મકવાણા, એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ શ્રી. આજરોજ અમારા કચ્છ ઝોનના કાર્યકારી પ્રમુખ શ્રી કૈલાસ દાન ગઢવી સાહેબ શ્રી અને અમારી રાપરની સમગ્ર આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા ગામડે ગામડે જઈ અને આજરોજ આમંત્રણ આપવામાં આવ્યું કિસાન મહાપંચાયતનું. તારીખ ચૌદ બાર બે હજાર પચીસને રવિવારના સાંજના ત્રણ કલાકે અમારા આખા ગુજરાતના જ્યારે નેતાઓ આમ આદમી પાર્ટીના અહીંયા વાંઢિયાનો જે પ્રશ્ન છે એના માટે અને કચ્છના તમામ ખેડૂતોને લગતા પ્રશ્નને વાચા આપવા માટે જ્યારે આવી રહ્યા છે ત્યારે અમે અહીંયા ગામડે ગામડે બધાને આમંત્રણ પત્ર પાઠવવા આવ્યા છીએ કે ભાઈ ચૌદ તારીખના ખૂબ બહોળી સંખ્યામાં ખેડૂતો અહીંયા ઉમટવાના છે અને ખૂબ સારો પ્રતિસાદ અહીંયા મળી રહ્યો છે.
કચ્છના વાગડ વિસ્તારમાં અમારા આમ આદમી પાર્ટીના પ્રમુખ સુરેશભાઈ વકીલ સાહેબ જોડે અમે બધા ગામડાઓમાં જોડે આખી ટીમ છે, એમની યુવા ટીમ છે, ગામડે ગામડે આમંત્રણ આપી રહ્યા છે. આમંત્રણ શેનું છે તમે સમજો? કોઈ લગ્નનું આમંત્રણ આપવા આવે, કોઈક માણસ પ્રસંગનું આમંત્રણ, કોઈ કથાનું આમંત્રણ વેચે છે, પણ અમે કિસાનો જોડે ન્યાય થાય એના માટેનું આમંત્રણ આપીએ. અમે એક એવા પ્રસંગનો એક એવો મોટી સભા કરવા જઈ રહ્યા છે જેમાં કિસાનોને ન્યાય અપાવો, એના માટે શું લડત આપવી, એના માટે શું કામ કરવું, એના માટેનું આમંત્રણ ગામડે ગામડે આમંત્રણ આપવા જઈ રહ્યા છે. અમારો મૂળ મુદ્દો છે જય જવાન જય કિસાન. જે રીતે કંપનીઓ દ્વારા ખેડૂતોની જમીનને પરાણે કબજો થઈ લે કરી લેવામાં આવે છે, એક રૂપિયો આપવામાં આવતો નથી અને કબજો લઈને એના પર ટાવરો નાખી દેવામાં આવે છે અને ખેડૂતોને પકડીને પોલીસ લઈ જાય છે. પોલીસનું કામ ખેડૂતોને પકડવાનું નથી, મામલતદાર, તલાટી, કલેક્ટરનું કામ ખેડૂતોને હેરાન કરવાનું નથી. પણ સરકાર જે છે ને એ સરકાર નથી, સર્કસ છે. આ સર્કસ જે છે એનો ઉપર બેઠા ઉદ્યોગપતિઓ રિમોટથી ચલાવે છે, રિંગ માસ્ટર થઈ ગયા છે, જેના કારણે આજે સમય દેવાનો ને એના ભાગરૂપે ગામડે ગામડે ફરીને જબરજસ્ત લોકોનો પ્રતિસાદ છે. અને આ મને લાગે છે કે અમે તો દસ હજાર લોકોની આશા રાખીએ છીએ, પણ જે રીતે પ્રતિસાદ મળી રહ્યો છે અમને લાગે છે સંખ્યા એનાથી ઘણી મોટી થશે અને લોકોને ન્યાય આપવા માટે લડાઈના અમારો જુસ્સો ડબલ થશે.
સાહેબ, ખેડૂતોને ખાતર નથી મળતો રાપર વાગડ વિસ્તારની અંદર, શું કહેશો?
મૂળ મુદ્દે સરકારી નિયમ પ્રમાણે, ખેતર પ્રમાણે, ખેતર વાવેતર પ્રમાણે, દરેક ગામમાં સાત બાર પ્રમાણે, ગયા ફેરાના વાવેતર પ્રમાણે એને ખાતર સરકાર તરફ લોટ કરવામાં આવે જ છે. એ કંપનીઓ લોકલ એજન્ટને ખાતર મોકલે જ છે. પણ બે વસ્તુ ચાલે છે હમણાં. એક તો ખાતર જેટલી જોઈએ એ બારે બારે બ્લેકમેલ થઈ જાય છે, બારે વેચાઈ જાય છે, અને બીજું થાય છે કે જે ખેડૂતોને પરાણે બીજા ટાઈપના ખાતર જે ડબલા કહે છે, અમારા લોકલ ભાષાના ડબલા કહીએ છીએ, પર ધરાવવામાં આવે છે, જે મોંઘું પડે છે અને ખેડૂતો માટે દુઃખનું કારણ બને છે. અને જો ખેડૂતો એ માલ ન લે તેવા કેસમાં એને ઓરિજિનલ ખાતર મળતું નથી. એનો સૌથી સારો એક્ઝામ્પલ આપણા જોડે ખેડૂત છે, એમને પૂછે તમને સાચો જવાબ આપશે એ બાબત.
મારું નામ સોઢા દિવાનસિંહ ભમરસિંહ, ગામ ડાવરી. વાગડ વિસ્તારમાં ખાતર જે આવે છે એ એમના મળતિયાઓ જ લઈ જાય છે. ખેડૂતોને પૂરતો ખાતર મળતો જ નથી. કિસાનોને ન્યાય ન્યાય અપાવવા માટે ઉગ્ર આંદોલન કરશું.